હાલ બે દિવસ અગાઉ જ વડોદરામાં આવેલા હરણી તળાવમાં સનરાઈઝ સ્કૂલના બાળકો પ્રવાસી ગયા હતા. હરણી તળાવમાં બોટિંગ માટે સત્યાવીસ જેટલા બાળકોને બેસાડવામાં આવ્યા હતા. બાળકો તળાવમાં બોટિંગ કરી રહ્યા હતા ત્યારે અચાનક બોટ પલટી મારે છે અને બોટમાં બેઠેલા બાળકો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. બોટમાં બાળકો સાથે સ્કૂલના શિક્ષકો પણ સામેલ હતા. બોટ એકાએક પાણીમાં ગરકાવ થઈ જતા આજુબાજુના લોકો બાળકોને બચાવવા દોડી આવ્યા હતા, પણ પાણીમાં ડૂબેલી વ્યક્તિ અને એમાં પણ નાના ભૂલકાઓ જે પાણીમાં તરી શકતા નથી, કેટલો સમય મોત સામે લડી શકે? બોટમાં સવાર સત્યાવીસ બાળકો પૈકી બાર જેટલા ભૂલકાઓ જિંદગી સામેની જંગ હારી ગયા. સાથે જ બે શિક્ષિકાઓ પણ મોતને ભેટી હતી. ઘટના બાદ તંત્ર સક્રિય થયું, પણ જ્યારે ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવાનો કોઈ મતલબ નથી. એવી જ પરિસ્થિતિનું નિર્માણ હરણી તળાવ દુર્ઘટનામાં પણ થયું. પણ આ ઘટના મામલે કોર્પોરેશન તથા જવાબદાર કંપનીની લાપરવાહી પણ સામે આવી. બોટમાં સવાર બાળકોને લાઈફ જેકેટ પણ પહેરાવવામાં આવ્યા ન હતા. બોટમાં ખરેખર સત્યાવીસ બાળકો એક સાથે બેસાડી શકાય કે કેમ? તેમજ મેન્ટેનન્સ બાબતે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે વડોદરા એડવોકેટ એસોસિએશન જવાબદાર આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યું છે. એટલા સુધી કે એસોસિએશનના વકીલોએ આરોપીઓ તરફે કોઈ વકીલ કેસ નહીં લડે તે મુજબનો નિર્ણય પણ જાહેર કર્યો છે. એસોસિએશન આ મામલે હાઈકોર્ટ સુધી પહોંચ્યું છે અને સુઓ મોટો દાખલ કરવાની અરજી કરી છે. ગઈકાલે હાઈકોર્ટના ચીફ જસ્ટિસની કોર્ટમાં કાર્યવાહી શરૂ થઈ તે સમયે જ સુઓ મોટો માટે રજૂઆત થઈ હતી. ચીફ જસ્ટિસની ખંડપીઠને ઘટના અંગેની માહિતી આપવામાં આવી હતી, તેમજ કેવા પ્રકારની બેદરકારીને કારણે આ ઘટના બની તે પણ હાઈકોર્ટ સમક્ષ દર્શાવવામાં આવ્યું. જોકે કોર્ટે આ બાબતે સંવેદનશીલતા દર્શાવવા સાથે કહ્યું કે આ પ્રકારે નિર્દોષ બાળકોના જીવ જાય તે કોઈ રીતે ચલાવી લેવાય નહીં. હાઈકોર્ટે ઘટના અંગે અહેવાલ માંગ્યો તેમજ નજીકના સમયમાં સુઓ મોટો દાખલ કરવાની તૈયારી દર્શાવી.